ચા પી લે, નકર પાછું વળી માથું ચડી જાય, ચા મોડું થઈ જાય ને તો. એટલે ચાલો નાસ્તો કરવા જઈએ બહાર. ચાલો હવે જમીને થઈ ગયા છીએ ફ્રી. બપોરના વાગી ગયા છે 3. આજ સન્ડે હોય ને મોડું જમવાનું હોય. અને લીધો જ ક્યાં ફરાર થઈ ગયા છે. અને છે ને થોડીક ઠરવા દેવી પડશે. કેમ આ પાડવા માંડ્યા ફોટા?
તું બંને લઈ લે ને, વાંધો નહીં. ઓલી પર બેસી જા જા.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. અને મસ્ત સવાર, સન્ડેની સવાર. માન્યા ઉઠી ગઈ છે. Nikunj, good morning.
Good morning બધાને, કેમ છો બધા?
ચા.
હોપ કે બધા મજામાં હશો, ખુશ હશો. હેપી સન્ડે બધાને.
ચા પી લીધો?
ચા પીવાની ગયો છે, હવે નાવાનું છે.
ચા પીને નાવા જાય છે. હા.
પપ્પા મને ખોટી ઉઠાડે.
કા?
મને
ખોટી ઉઠાડી પપ્પાએ?
હા, તો તે નાવા ગઈ હતી ત્યારે.
ખોટી કેમ ઉઠાડી તમે આને?
હાલ લવડાવું.
હે, શું કેસ મીસુ?
અને દીદી નહીં ઉઠાડી.
દીદી નહીં ઉઠાડી, પપ્પાએ એવું જ કરે. પપ્પાને શું ન હોય ન દે.
ઓકે, પપ્પા 6:30 વાગે ઉઠી ગયા હતા, 7 વાગે ઉઠી ગયા હતા. તમને બધાને 9:30 વાગે ઉઠાય.
<laughs> તો મેં નાઈન દીવાય કરી લીધા ને, હું તો વહેલી ઉઠી હતી.
હે.
ને માન્ય મિશ્રને ઉઠાડી, કેમ કે અમારે જવું છે ને બહાર નાસ્તો કરવા માટે. તો ચા પીવાઈ ગયો. જો અહીંયા મારો ચા છે. નિકુંજે ચા પી લીધો. ચા પી લે, નકર પાછું વળી માથું ચડી જાય, ચા મોડું થઈ જાય ને તો. એટલે ચાલો નાસ્તો કરવા જઈએ બહાર. તો અહીંયા અમે પહોંચી ગયા છે સાઉથ ઇન્ડિયન નાસ્તો કરવા માટે અને ઓલમોસ્ટ અમારો નાસ્તો બધો આવી ગયો છે. તો અહીંયા જો આ છે સાદો ઢોસો, પછી અહીંયા પૂરી શાક છે, અહીંયા મસાલાવાળો ઢોસો છે અને મેંદુવડા છે. તો ચાર પ્લેટ અલગ અલગ મંગાવી છે અમે. ચાલો હવે જમીને થઈ ગયા છીએ ફ્રી. બપોરના વાગી ગયા છે 3. આજ સન્ડે હોય ને મોડું જમવાનું હોય. અને હજી પૈડા જ વાસણ કરવા જાય. અહીંયા જો મકાઈનું એક કુકર બફાઈ ગયું છે અને અહીંયા બીજું મૂકવું છે. હવે આ ત્રણ સમાતા નથી, બે જ નથી સમાતા, પણ હવે એ બાફા પડશે એટલે ત્રણ રાખી દીધા મેં, બાકી એક સમય જાય છે. તો બધાય અમે જાય છીએ ગુજરાતી સાથે મળી પાર્કમાં. તો બધાય માટે મેં કીધું મકાઈ લેતી જાઉં. અને અહીંયા છે માન્યા બેન. તો ચાલો ફટાફટ કરી લઉં વાસણ, ફ્રી થઈ જાય પછી થઈ રેડી અને જવા માટે નીકળશું. તૈયાર થાવ, જાવું છે ને?
ગાયબ થઈ છે, દેખાતી નથી.
પપ્પાએ બોલાવતા હતા, આવી નથી.
મોબાઈલ આછો આવ્યો હે.
હા, જો અહીં ચેર પડી, ચેર પડી ને મતલબ અહીંથી લીધો જ. ક્યાં ફરાર થઈ ગયા છે.
આપણે સીઆઈડી નું કામ. જો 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 જો, આયો.
આપણે કયું ને બહાર બોલાવીએ. ચોર, મોબાઈલ ચોર.
એ જવાબ જ નથી હોય.
પેલા કીધી હતી હું ચોર લઈ જાઉં પહેલાથી.
હે?
હું એને ચોર ચોર લઈ જાઉં જ પેલા.
નિકુંજ કે માન્યા માન્યા, મારી દીકરી એકલી એકલી ક્યાં રમે હે ઈ? પપ્પા, જો અહીંયા આપણી મકાઈ બફાઈ ગઈ છે અને છે ને થોડીક ઠરવા દેવી પડશે, તો આપણે અહીંયા ઠરવા દઈ ત્યાં સુધીમાં આપણે થઈ જઈએ રેડી. ભાવે ગરમ ગરમ, પણ આને ગરમ ગરમ ભરાય નહીં છે એમાં, એટલે આપણે થોડાક ઠારીને જ લઈ જશું. ચાલો, અમે પહોંચી ગયા છીએ. હમણાં ગેટની અંદર એન્ટર કરશું, પણ ગાડીનું પાર્કિંગ મળે એમ નથી. પાર્કિંગ ગોતવા ગયા છે નિકુંજ, પાર્ક કરીને આવશે અને અમે જાય છે. માની નીચે હાલ બેટા. તો અહીંયા અમે પહોંચી ગયા છીએ Tenneti park. તો અહીંયા બે ગાર્ડન છે, બે બાજુ એક એક. જો અહીંયા ટેનેટી પાર્કનો ગેટ છે અને બીજી સાઈડ જે હતો ને એ ટેનેટી પાર્કનો ઓલરેડી આપણા ચેનલ ઉપર એ વિડીયો છે, તો આગળના વિડીયોમાં Tenneti park કરજો તમે, એટલે જોવા મળશે એ બાજુનો વ્યૂ. એ પણ બહુ મસ્ત સ્ટેપમાં ગાર્ડન છે આખું. અને અહીંયા આપણે ગાર્ડનમાં એન્ટર કરી ચૂક્યા છીએ અને અહીંયા જો ફોટોશૂટ પણ ચાલી રહ્યું છે નાના છોકરાઓનું. અત્યારે તો 3 મંથ ને 4 મંથ ને એવું ચાલે ને બધું, એ બધું જ. તો આ મસ્ત મજાનો બ્યુટીફુલ નજારો છે અને બહુ ખૂબ સરસ વેધર છે. ઠંડી નહીં, ગરમી નહીં, એવું મસ્ત નોર્મલ ટેમ્પરેચરવાળું વેધર છે. જો આ શીપ છે ને ગાઈઝ, આમનામ જ હોય છે અહીંયા. એ શીપ છે એમાં હોટેલ હતી પહેલાં એવું કે અહીંયાના લોકો પહેલાં મેં આવ્યા હતા ને ત્યારે એવું કહેતા હતા, પણ હવે એમાં હોટેલ ચાલુ છે નહીં અત્યારે. અને આ બાજુ સામે જો ઉપર પગથિયા ચડીને ઉપર માઉન્ટેન ઉપર જઈ શકાય એવું છે, તો આપણે જાશું ત્યાં પણ. પહેલાં અહીંયા એક જગ્યા ગોતી અને થોડી વાર બેસી લઈએ. હજી એક બે ફ્રેન્ડ આવે છે, પછી આપણે જઈશું. જય શ્રી કૃષ્ણ. ત્યાં લીધું ને મેં.
ફોન ચાલુ. તો અહીંયા જો અમારી છોકરીઓનો ચાલે છે ફોટોશૂટ અને જે સીડીઓ હું બતાવતી હતી એ સીડીઓ ચડીને આપણે આવી ગયા છીએ અહીંયા ઉપર માઉન્ટેન ઉપર. તો અહીંથી મસ્ત ખૂબસૂરત અહીંનો નજારો છે, બ્યુટીફુલ. જુઓ, તમને બતાવું તો અહીંથી આખો દરિયો દેખાય છે અને મસ્ત એવું વાતાવરણ છે. વાવ, બ્યુટીફુલ. કેમ આ પાડવા માંડ્યા ફોટા?
તું બંને લઈ લે ને, વાંધો નહીં. ઓલી પર બેસી જા, જા. અંકલનું ટી શર્ટ ના પકડે. માહિર, હેઠો બેસી જા. તું તો તારે એને લીંબુ ખાવાનું છે ભાભી અત્યારે? લીંબુ વાળું ના દે એને. થઈ ગયા, થઈ ગયા બધા પાસે. છોકરાઓના હાથમાં આવી ગયા ને, છોકરાઓના હાથમાં, છોકરાઓના હાથમાં આવવા દે. બધા થઈ ગયા છે. હા. હાલો, માન્ય બે માંથી એક ના થઈ ગયો. માન્ય હવે ખાઈશ ને જે એક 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 બે ને અડધો અડધો કરી દે. તારે એ માહિર ને પૂરું થઈ ગયું. એ તો ખાધા રાખે.
ખાવો છે એમ દઈ દો.
એ એમાંથી દાણા ખા પેલા.
ઓલો નથી ત્રોફા વાળો તમે?
રોડ ઉપર ઉભો રહી. ઓલો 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 શું કહેવાય, ઓલો સાડી બજારનો બધો સામાન વેચે.
હા, બસ એના પછી અંદર રોડ છે ને એમાં.
એ ઓલી કોર કે એ પેલા વાળો.
એના પછી આપણે ઓલી બાજુથી આપણે અહીંથી જાય ને એટલે પેલા.
પેલા આવે એ રોડમાં અંદર વહી જવાનું સીધે સીધું. અહીંયા જ રોડ ઉપર છે ને, થોડોક જ આગળ ને.
અને ઉપર તો મંકી મંકી.
વોટરફોલ્સમાં નાહવાની મજા આવે કોઈ ખતરનાક. આખો દી નાયા.
એ બગા, ઓલું આ ઓલું કેવું આપણે વંજાવી.
અત્યારે તો
એટલે જ ને હવે આ બધા છોકરાને હલાવવા હોય ને તો હાલી શકે. અત્યારે જવાય ને, ડિસેમ્બર બેસ્ટ હોય.
ડિસેમ્બર જાન્યુઆરી થોડીક, ડિસેમ્બર જાન્યુઆરી બે બેસ્ટ છે મહિના. હા, રસ્તા રસ્તા રસ્તા.
તો હા.
ગાડી નથી.
એમની ઓલી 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 હાલે છે, આપણે જોઈએ ને તો લંગડી હાલશે.
કાલ માહિર કેટલું હળિયા પટ્ટી કર્યો બાર.
હા, તમે જોજો.
કાલે માહિર.
ના ના, એમ તો એક પગ જરીક સીધો રાખે, જોજો હમણાં દુખતું તો હશે એમ ને, રમવામાં પછી ભૂલી જાય. પછી કાલ કાલ હે ને ખેંચાશે ઈ. વેસેલીન ઉપર તેલ લગાવી દેજો એટલે ખેંચાય નહીં.
કોને? માં નવિયા ને ગયો?
હા.
ના ના, એને કાંઈ નહીં ખેંચાય. ઘરે જઈને તો કાંઈ નહીં ખેંચાય, અહીંયા ખેંચાય એટલી વાત.
શિયાળામાં છે ને ઓલું ચામડી સુકાઈ જાય ને એટલે વેસેલીન લગાવી દેવાનું કંઈક.
આ થોડીક ચામડી. જો હવે કાંઈ દુખતું નથી ઠેકડા મારવામાં. એવું નહીં કે આપણે
કઈ કઈક પગ જો સીધો રાખે, જો બેવડો નથી વારતી.
તો એને યાદ નથી કે મને દુખે.
હા, રમવું.
પણ આપણે સામું જોશું ને એટલે કે શું.
તો અહીંયા હવે અમે ઘર તરફ પ્રયાણ કરી છીએ. ઘર તરફ તો નહીં, પણ ડ્રેગન પાર્કમાં જાશું અમે અમારા ઘર પાસે અને ત્યાં કંઈક લઈ આવીએ અને જમવાનો પ્રોગ્રામ કરવાનો છે. જોઈએ શું લઈ આવી છીએ હવે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
તમારે તો અહીંયા અમે પહોંચી ગયા બધા ડ્રેગન પાર્કમાં અને જો સમોસા લઈ આવ્યા છીએ અને બધા અહીંયા પાર્કમાં બેસીને એન્જોય કરશું સમોસા. ચાલો, આવી ગયો ભદુ. એ ભદુ, ભદુ. તો અહીંયા અમે સમોસા પાર્ટી કરી લઈએ અને સાથે છે જલેબી પણ. તો હજી વાગ્યા છે 8, 8:15 જેવું જ થયું છે, પણ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરશું. અમે તો હજી 2-3 કલાક બેસશું 11 વાગ્યા સુધી. અને I hope કે તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જાજો. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.